જી બધાને રામ રામ, સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે સીધા પહોંચી ગયા છીએ માંડવી નીંદવા. જો અત્યારે માંડવી નીંદવાનું ચાલુ છે અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને અત્યારે ભૂખર ભૂખર જેવું છે, દૂર દૂર સુધી જો કાંઈ દેખાતું નથી. અહીંયા પવન ચક્કી છે, પણ પાછળની પવન ચક્કી રહીને એક જ પાંખડું દેખાય છે. એવું ભૂખર ભૂખર જેવું વાતાવરણ છે અને જો અહીં બધાએ નીંદવાનું ચાલુ કરી દીધું છે. આ જો આપણા સા છે બે. વાતાવરણ કેવું છે, ભૂખર ભૂખર જેવું છે બધું. જો ઓલી પવન ચક્કી છે, જે જો આ બીજી, એમાં એક જ પાંખડું દેખાય છે. એવું ભૂખર ભૂખર જેવું છે બધું. નીંદવાનું ચાલુ છે બધાયની. બધા ચા પીવા, બધા નાસ્તો કરવા બેઠા છે. જો અહીં ચવાણું છે. હા, જો મારા ગાળાવાળા કેમ ખાવું આમાં? જો જો ચા આવી ગઈ છે આપણી. આ છે બિસ્કીટ અને ઘડીક ખમો, ઘડીક ખમો હમણાં. હાલો બધા નાસ્તો કરવા. જો બધા બેસી ગયા છે ચા પાણી પીવા, નાસ્તો કરવા. બાજુમાં છે પવન ચક્કી. ચા પીવા અને નાસ્તો કરવા થયો છે ને મસ્ત જો પવન ચક્કી દેખાય છે ને આ છે પવન ને અત્યારે ઉઘાડ થઈ ગયો, સરસ ઢગ જેવું હતું પણ. અને જો કેડબરીની ચોકલેટ રાખી છે અમારા ભાભી હાટું બનાવી, એ ખવડાવવાની છે કેડબરીની ચોકલેટ. તે ભાભી હાટું જોઈને જો મસ્ત કેડબરીની ચોકલેટ છે, એની હાટું લઈ જવાની છે. આજ હોય ને વાડીમાં હાચી આજ કહેવાય કેડબરી. જો
હા, હમણાં કાજલ એમ કે મારે નથી ખાવી.
એ કાજલ તો આગાસ તમને પેલા ખવડાવવાની જો કેડબરી.
વીડિયો મૂક્યો, કાજલ નહીં જોઈએ હમણાં.
એ ખાઈ લે છે ફોનમાં.
એ નહીં કે કે મારે એવી નથી ખાવી એમ. કાજલને કે કોમેન્ટમાં લખ.
હા, વાંધો નહીં, તમ તાર જે ભાભી થતા કોમેન્ટ કરો. જો ચોકલેટ તો અમે અહીંયા ઘણી બધી બનાવીને રાખી દઈશું. હાલો બપોરા કરવાના, બપોરા કરવા બે ગયા છીએ. અત્યારે વાગી ગયો છે એક ઉપર થઈ ગયું છે. અને જો અહીંયા ગોરડિયા નીચે બેઠા છીએ, આ બાજુ સુગરીના માળા છે. અને હાલો બધા બપોરા કરવા. જો શાકમાં લેવા છે સેવ ડુંગળીનું શાક અને આ બટેટાનું છે, રોટલી ઘઉંની ને સાઈઝ છે. અને જો આ બાજુ બેસી ગયા છે એમાં માસી. શું લઈ આવ્યા તમે?
રીંગણા.
રીંગણાનું. માડી રીંગણા લઈ આવ્યા છે અને જો બે ગયા જમવા.
મારી મઠ લઈ આવ્યા છે.
એ આ માડી શું લઈ આવ્યા?
મઠ.
મઠ લઈ આવ્યા છે. જો બધા બેસી ગયા બપોરા કરવા. કાંઈક ઓલી બાજુ બેઠા, અહીંયા બેઠા, અહીંયા દાદી બેઠા છે.
બધા બેઠા કામ જમવા.
હમ બધા જમવા બેસી ગયા છે, બપોર થઈ ગયા એટલે. અત્યારે જો વાગી ગયા છે પાંચ અને મસ્ત હવા આવે છે, મસ્ત પવન આવે છે, મસ્ત કુદરતી દ્રશ્ય કહેવાય. જો અહીં મસ્ત પવન ચક્કી ફરે છે અને બે ડોગી જો રમે છે. જો અહીંયા બધા નીંદવાનું ચાલુ છે એ સાઈડ બધા, અને આ બાજુ હાથી હાલે છે. વાતાવરણ બહુ મસ્ત છે, મસ્ત પવન નીકળ્યો છે જો, એટલે અમને નીંદવાની મજા આવે છે. અત્યારે ગરમી હોય તો મજા ન આવે, અત્યારે પવન છે એટલે મજા આવે છે નીંદવાની. અત્યારે બહુ જ મસ્ત પવન નીકળ્યો છે, કાલ કરતાં સારું છે. કાલ તો બહુ જ ગરમી હતી, સાંજેકનો વરસાદ આવ્યો હતો ને આજ તો બપોર પછીનો પવન બહુ સરસ છે, એટલે મજા આવે છે નીંદવાની. જો આવી બધી છે માંડવી. જો બધા વાતો કરે છે પવન ચક્કીની બધી. આ બાજુ બેન અમારે નીંદે છે, એવું બધું કામ હાલે છે અત્યારે.
વીડિયો ઉતારવાનો.
યા.
હા.